સુરતથી સમાચાર, જ્યાં નાની ઉંમરમાં વધુ એક વ્યક્તિને Heart Attack આવ્યો અને મોત થઈ ગયું. પૂણામાં 23 વર્ષના જય સાવલિયા નામના યુવકનું હાર્ટ એટેકના કારણે મોત થયું છે. મૃતક જય ઓનલાઈન ડિઝાઇનિંગનો વ્યવસાય કરતો હતો. રાત્રે સૂતા બાદ સવારે ન ઉઠતા તેને હોસ્પિટલ લઈ જવામાં આવ્યો. યુનિટી હોસ્પિટલના તબીબે યુવકને મૃત જાહેર કર્યો. 23 વર્ષનો જય સાવલિયા નામનો યુવક જે રાત્રે સૂઈ ગયો, સવારે ઉઠ્યો જ નહીં. પરિવારજનોએ ઉઠાડવાનો પ્રયત્ન કર્યો પણ ન ઉઠતા આખરે હોસ્પિટલ લઈ જવાયો, જ્યાં ડોક્ટર્સે તેને મૃત જાહેર કર્યો.
Surat શહેરની અંદર નાની ઉંમરમાં હાર્ટ એટેકની અનેક ઘટનાઓ સામે આવી રહી છે, ત્યારે વધુ એક ઘટના સુરતના પૂણા વિસ્તારમાં સામે આવી છે. દ્રશ્ય સીધા જોઈ શકો છો, 23 વર્ષીય યુવાનને Heart Attack આવ્યો હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. પૂણા વિસ્તારમાં 23 વર્ષીય જયભાઈ ચમનભાઈ સાવસિયાને એટેક આવવાથી મોત થયું હોવાનું સામે આવ્યું છે. જોકે પરિવારમાં આ યુવાન હતો એ ઓનલાઈન ડિઝાઇનિંગનો વ્યવસાય કરતો હતો. રાત્રે સૂતા હતા ત્યારે સવારે ઉઠ્યા નહીં અને સવારે 6 વાગે જ્યારે હોસ્પિટલ તેમને લઈ જવામાં આવ્યા હતા ત્યારે ફરજ પર હાજર ડૉક્ટરે મૃત ઘોષિત કર્યો હતો. પરિવારજનો શોકમગ્ન થઈ ચૂક્યા છે. કયા પ્રકારની ઘટના ઘટી હતી?
બહુ દુઃખદ ઘટના છે આ, એની વર્ણન ન થાય એવી દુઃખદ ઘટના છે. એકનો એક છોકરો હતો, આપ ફાટ્યું છે એવું દુઃખનું, બહુ દુઃખિત. પરિવારને એક જ હતો આ સહારો.
તમે જણાવો કે શું થયું હતું રાત્રિના સમયગાળા દરમિયાન? દીકરો શું કરતો?
મેં તો બહાર હતો હે, હું બીજે રહું છું અને મને તો ફોન આવ્યો સવારમાં, આ રીતે બની ગયો હે કે.
રાત્રે 11 વાગ્યા સુધી તો બધા બાપ દીકરો બધા ત્રણે હારે જ બેઠેલા. પાણી પાયું અને પછી સુવા ગયા. અલગ એને અલગ રૂમ છે, એમાં સુવા ગયા. પછી સવારે ઉઠાડવા એની મમ્મી ગઈ ત્યાં કંઈ હતું જ નહીં. પછી 6 વાગે દવાખાના યુનિટીમાં લાવ્યા તો ડૉક્ટરે મૃત્યુ જાહેર કર્યા.
જય શું નોકરી કરતો હતો અને કઈ રીતે અભ્યાસ કેટલા સુધી કર્યો હતો અને કોઈ બીમારી હતી ખરી?
ના, કોઈ બીમારી નહીં, કોઈ દી કોઈ જન કાંઈ બીમારી નહીં, દવા નહીં. એક ખાલી આંખની પ્રોબ્લેમ હતી, એ તો આંખના ટીપાને એવું નાખતા.